તમારે મોનીતી હોય કે જોણીતી હોય?
મોની થી મોની થશે.
એ મોની.
હા, કાઢી લો કે મોનીજી ન મન હતો.
અલ્યા મોને દે, મોને દે.
કૃષ્ણની રજા મળે તો હાલ અમે મનાઈ દઈએ.
માથે માટું કડીને મૈયાર સર્વે ટોળે મળી.
માથે
કડે
સર્વે ટોળે મળી.
માથે માટું કડીને મૈયાર સર્વે ટોળે મળી.
માથે માટો કરીને મૈયાર સર્વે ટોળે વળી.
હે લાવદાણ લાવદાણ જાય છે કે જોરતી
લાવદાન જાય છે કે જોરતે.
એમ કહી ગોવાલણ ઘેરી રે મટુકડી.
એમ કરી ગોવાલણ કેરી રે મટોકડી.
માથે માટું કડીને મૈયાર સર્વે ટોળે મળી.
માથે માટો કરે મૈયાર સર્વે ટોળે વળી.
એ પહેલી કહે તો છેરે દુતારો.
પહેલે કહે તો છેરે દુતારો.
પહેલી કહે તો છેરે દુતારો.
પહેલે કહે તો છેરે દુતારો.
બીજી કહે દાઘારો રે મટુકડી.
બીજી કહે ઠારો રે મટોકડી.
માથે માટું કડીને મૈયાર સર્વે ટોળે મળી.
માથે માટો કરે મૈયાર સર્વે ટોળે વળે.
હે ત્રીજી કહે તો ચોરી ચોરી ખાય છે.
ત્રીજી કહે રે તો ચોરી ચોરી ખાય છે.
ચોથી કહે ચીત ચોર રે મટુકડી.
ચોથે કહે છે ચોર રે મટોકડી.
માથે માટું કડીને મૈયાર સર્વે ટોળે મળી.
એ માથે માટો કરે મૈયાર સર્વે ટોળે વળે.
હે પરછો તમ કહે કઈ છબી રખું.
પરસોત્તમ કહે કઈ છબી રખો.
તમે જીત્યા ને અમે હાર્યા રે મટુકડી.
તમે જીત્યા ને અમે હાર્યા રે મટુકડી.
માથે માટું કડીને મૈયાર સર્વે ટોળે મળી.
માથે માટો કરે મૈયાર સર્વે ટોળે વળે.
જાને ગોવાલણ જૂઠડી તું અહીં થકી જાને ગોવાલણ જૂઠડી.
ભલે ભલે.
જાને ગોવાલણ
જૂઠડી તું અહીં થકી જાને ગોવાલણ જૂઠડી.
સખી જાને ગોવાલણ ચૂંટણી.
મારો ગેડીને કરો ઠોઠડી તું અહીં
થકી જાને ગોવાલણ જૂઠડી.
જાને ગોવા.
એ મહી વેચવાને તું કાલે આવી હતી. એ મહી વેચવાને
તો કાલે આવી હતી.
એ ઓગળે પહેરી તી અંગૂઠડી તું અહીં
થકી જાને ગોવાલણ જૂઠડી.
એ મારો ગેડીને કરો
ટોકરી અહીં થકી જાને ગોવાલણ જૂઠડી.
એ ભાઈ મીરો ગાય પ્રભુ ગિરધરના ગુણ. કમળ ચિત્ર રૂઠડી તું અહીં
થકી જાને ગોવાલણ
જૂઠડી.
ચરણ કમળ ચિત્ત
સખી જાને ગોવાલણ જોટડી.
હે સાને મારો છોકોના કોકરી રે તમે સાને
મારો ચોકોના.
સાને મારો છોકોના કોકરે રે કોના સાને મારો છોકોના કોકરે. એ મેડીને મેલ તારે હમણાં બન્યા છે. એ પેલો નથી એક ઝૂંપડી રે કોના સાને મારો છોકોના કોકરે. ગાયો ને ભેંસો તારે હમણાં બને છે. એ પેલો નથી એક બકરી રે કોના સાને મારો છોકોના કોકરે.
પેલો નથી એક બકરી રે
કોના સાને મારો છોકોના કોકરે.
સાની મારો છોકના કોકરી રે તમે સાની મારો
ચોકોના કોકરે.
બાઈ મીરો ગાય પ્રભુ ગિરધરના
ગુણ.
ચરણ કમળ ચિત્ર રોટડી રે
કોના સાને મારો છો તમે કોકરે.
રે સાની મારો છોકના
કોના કોકરે રે તમે સાને મારો ચોકોના કોકરે.
અલ્યા કોઈ લુગડો બુગડો જલીન ખેંચો તો તમારે મૈયાલ છી.
દાણ આપો. શાંતિ રાખો ગોવાળિયો, શાંતિ રાખો, શાંતિ રાખો.
બોઠાઓ બોઠાઓ બરોબર બોઠાઓ. અરે લોબા પટમાં ફર.
એ છોડ રે પાલવડો મારો, એ મેલ રે મારગડો મારો, એ મોકે દે કાન રે મારગડો મારો, એ મોકે દે
હા, કમા આવા દોણ મળજી લ્યો.
કાન રે મારગડો મારો, મહિને માટોક માથે ધરે મહિને માટોક માથે ધરે ને મહેવતમાન ગા જાય રે મારગડો મારો.
અમે મૈયારો કંસનો છીએ, એમ કોઈ જોતો દોન આપી નહીં દઈએ. અમે કંસ રાજાના મૈયારા.
અમે મૈયારી રાજા કંસના કહેવાઈએ, અમે મૈયારા રાજા કંસના કહેવાઈએ, કંસને થાશે
ઓવે, કંસને જો જોણ થઈ તો ખબર.
જાણ રે મારગડો મારો.
વનરાતે વનને માર્ગે જાતા, હે વનરાતે વનને માર્ગે જાતા,
આ દોડ હનો માગો છો? અમે તો રોજ વૃંદાવન જઈએ.
એ સાના માગો
આ દોડ હનો માગો છો?
દાન રે મારગડો મારો. એ ગોકુળ મોરૈયને મથુરાર જઈએ, એ ગોકુળ મોરૈયને મથુરાર જઈએ, એ સાના રોકો છો
રસ્તો મેલો હવે, મામાનો રસ્તો મેલો.
એ વાટ રે મારગડો મારો. એ મહિને પીવાની વાલા ખપજ હોય તો, એ મહિને પીવાની વાલા ખપજ હોય તો, એ આવજો ગોકુળ ગામ, એ ગામ રે મારગડો મારો. એ વનરાતે વનને કુંજ ગલે માં, વનરાતે વનને કુંજ ગલે માં, એ અમને રમાડે રાસ રે મારગડો મારો. બાઈ મીરા ગાવે પ્રભુ ગિરધર ના ગુણ, બાઈ મીરા ગાવે પ્રભુ ગિરધર ના ગુણ, એ ચરણ કમલ બલિહાર, એ હા મારગડો મારો. છોડ રે પાલવડો મારો, મેલ રે મારગડો મારો, મોકે દે રે કાન રે મારગડો મારો.
નહીં આપું રે, નહીં આપું રે, તણ દદીનો આજે આવ્યો ગાળો કાવા કાજે. હરે નહીં આપું રે, નહીં આપું રે, તણ દદીનો આજે આવ્યો ગાળો કાવા કાજે. અરે નહીં મૂકું રે, નહીં મૂકું રે, તણ દદીનો આજે આવ્યો ગોરસ પીવા કાજે. અરે નહીં મૂકું રે, નહીં મૂકું રે, તણ દદીનો આજે આવ્યો ગોરસ પીવા કાજે. હે આવી હઠ ન કરીએ નારી, દાણ આપીને જાય હોશિયારી. આવી હઠ ન કરીએ નારી, દાણ આપીને થાય હોશિયારી. હરે નહીં રે નહીં આપું રે તાણ ગદી નો આજે ઘરે ગાવા. અમે એક શરતે આલીએ તમને દહીં, તમને દોણ આલીએ, પણ એક શરતે. તમારે કોઈ ભજન ભજન સારું આવડતું હોય અને તમે ગો તો તમને દોણ આપીએ.
ચાલુ કરજો, ચાલુ કરજો વાસુભાઈ,
વળી જો અમારું કદાચ હૈયું થોડું હળવું થાય તો તમને દોણ આપીએ.
ચાલુ કરો માઈક.